આપણે રાખીએ દાળ પૂરી, શાક પૂરી. શાકમાં ત્રણ જાતના હોય, ચણાની દાળ, બટેટાનું શાક, પંજાબી છોલે. પછી નાસ્તામાં દાળ કચોરી હોય, સમોસા હોય, બ્રેડ પકોડા હોય, છાશ પાપડ હોય.
શું આપણે ટાઈમિંગ છે દુકાનનો?
સવારે દસથી બપોરના ત્રણ ચાર વાગે લગી. અને બીજી બ્રાન્ચ અહીંથી થોડુંક અડધો કિલોમીટર આગળ જેકે ચોકમાં.
બીજી કોઈ બ્રાન્ચ છે તમારે?
આ છે અમારી સ્પેશિયલ ભાવનગરની dalpuri.
ખાઈ જાજો.
આ છે dal kachori. આ સ્પેશિયલ અમારી dal kachori.
ચમચી રાખજો.
આ dal kachori.
કે dal kachori અને બીજું શું બનાવો છો?
આ dal kachori બનાવું છું પહેલા, પછી દાળ પૂરી બનાવી.
શું પ્રાઇસ છે દાળ કચોરીની?
વીસ રૂપિયા.
દાળ વધારે નાખજો એમાં.
ફૂલ જ આવે એમાં, મેન દાળ જ નાખીએ આપણે એમાં. આ તો ખાલી ટેસ્ટ પૂરતું હોય.
આ પાર્સલ છે.
પાર્સલ. આ દાળ પૂરી, દાળ પૂરીની આ દાળ છે.
એમાં શું છે પ્રાઇસ?
ચાલીસ રૂપિયા પ્લેટના, અડધીના, આખીના એંસી રૂપિયા. અડધીમાં પાંચ પૂરી આવે, આખીમાં દસ પૂરી.
અને આ દાળ પૂરી કચોરી અને
આ દાળ પૂરીનું શાક છે, મિક્સ કરવાનું હોય બે.
આ અડધી કરી ને મારે,
આખી કરી દસ પૂરી વાળી કીધી ને, બેનું શાક અલગ અલગ કીધું ને.
પણ આ તો ડબ્બો અડધીનો છે ને.
આ ડબ્બો અડધીનો છે, ઓલો આખીનો છે, બેમાં અલગ અલગ કર્યું એટલે આખી થઈ ગઈ તમારે.
પણ ના, મારે આ શાક આટલું બધું નથી જોતું, મારે દાળ જ વધારે.
એવું કરવું છે?
હા
હા, તો ખાલી શાક અલગ બાંધી દઉં પ્લાસ્ટિકમાં.
હા,
એનું શાક તમને અલગ બાંધી દઉં, દાળ વધારે. ડુંગળી મરચા બાંધો ભાઈ,
કારણ કે હું છોકરાને ખવડાવવાનું ને એને ખાલી આ દાળ જ ખવડાવવાની, કોઈ ચટણી વગર.
સમજાઈ ગયું. મોડું આવું.
હા હા, હવે સમજ્યા.
પૂરી ટોટલ દસ નાખું ને પંદર?
પૂરી ટોટલ પંદર એટલે એકસો વીસ થશે ને.
ઓકે
પાપડ નાખી દેજો.
ઓકે. વડે જબલે મજસ્તે. હા, બે ડબ્બા ડુંગળી મરચા.
હા, ચમચી નાખી.
ચમચી નાખી દેજે. હા, જે કે ચોકમાં ઓલો છોલે ભટોરેની આગળ નથી રેકડી, એ આપણી જ છે. વાંધો નથી આવતો અત્યારે. પેપર ડીશ નાખું,
ના, એની જરૂર નથી.
પાપડ કાઢી દઉં,
ઓલું દાળ ને શાક તો બીજું બાકી.
શાક ઓલું જરાક બાંધી દઉં, ઓલું અલગ બાંધી દઉં ને શાક,
અને દાળ તમે બીજા ડબ્બા, પણ એ તો એક નાના અડધા ડબ્બામાં કરી ને તમે.
એ તો ડબ્બામાં નાખી દીધી, બીજામાંય બાંધી દઉં.
હા, એમ
કાં તો એક કામ કરું તો એકમાં તમને ખાલી દાળ દીધી, એકમાં દાળ શાક મિક્સ કરી દઉં.
હા, બોલો. પણ આમાં તમે ચટણી નાખી દીધી ને દાળમાં, એ તીખી લાગશે ને.
હા, ચટણી તીખી ન હોય અમારે. ફુદીના, કોથમરીની ને આમલીની ચટણી હોય, તીખી ન હોય. હા, ઉમક ઓલી ખાટી હોય. આ પાપડ.
એની કરતા દાળ અલગ જ આપો ને, એમ જ કરો ને.
ખાલી દાળ હજી આપું. દાળ એક થઈ ગઈ, હજી એક દાળ આપું, પછી શાક આપું.
શું છે પ્રાઇસ સમોસાની?
ગરમ કરો.
સમોસાની શું પ્રાઇસ છે ભાઈ?
ત્રીસ રૂપિયા પ્લેટ, બે નંગ આવશે.
આપણે અહીંનું તમારું એક એડ્રેસ પૂરું બોલી જાવ ને,
આકાશવાણી ચોક, રાકેશ એજન્સીની બાજુમાં, યુનિવર્સિટી રોડ.
નામ બોલી જાવ
નામ જયશંકર dalpuri.
અને ટોટલ કેટલી વસ્તુ રાખી છે એ એકવાર બોલી જાવ.
આપણે રાખીએ dalpuri, શાકપુરી. શાકમાં ત્રણ જાતના હોય, ચણાની દાળ, બટેટાનું શાક, પંજાબી છોલે. પછી નાસ્તામાં dal kachori હોય, સમોસા હોય, બ્રેડ પકોડા હોય, છાશ પાપડ હોય.
હા, શું પ્રાઇસ આપણે ટાઈમિંગ છે દુકાનનો?
સવારે દસથી બપોરના ત્રણ ચાર વાગે લગી. અને બીજી બ્રાન્ચ અહીંથી થોડુંક અડધો કિલોમીટર આગળ જેકે ચોકમાં.
બીજી કોઈ બ્રાન્ચ છે તમારે? ઓકે.
હમણાં કાલથી પહેલા નોરતેથી અમે નવું સ્ટાર્ટ કરીએ છીએ, સાંજે સાત વાગે પછી ખજૂર દૂધ, દૂધ થાબડીનું.
હા હા. ખજૂર દૂધ ને દૂધ થાબડી, એમાં કઈ રીતે ગ્લાસમાં?
એમાં ખજૂર દૂધના કપના ત્રીસ રૂપિયા, દૂધ થાબડીના કપના ચાલીસ રૂપિયા. એમાં ત્રણ નોરતા સુધી સ્કીમ રાખેલી, એક કપ સાથે એક કપ ફ્રી.
અચ્છા, પેલા ત્રણ નોરતા.
તેના ત્રણ નોરતા.